વાત લે હેડો કરા.
એ આયા હેડો.
ઓહો હો હો હો, દાડો કેટલે થયો પ્રો. લે હેડો.
હેડો. અલ્યા પણ હું શું કહું તને?
હા.
અલ્યા ઓલ્યા હરખાઈને કીધું કે નહીં હરખાન?
એટલે હરખાન તો વી રહી ગયું.
તો હું કહેતા આવું તું પૂરા હું
કેતા કેતા હતો.
હરખા
ઓહો, આવરા વાહ તઈ.
ચમ ઊંઝા છો?
ભાઈ થાચા વિચા ઊંઝા તા.
ચમ
કોમ કરતા એટલે.
હેડો કે.
ચે વળી?
અલ્યા રોમદીને છોડીને હગું ફાળવા.
ચાર નક્કી કર્યું?
રોમદી તમે નથી કીધું?
ના.
અલ્યા મૂકું પરું.
નથાવું તમારી. તમે કેવાય રોમ,
મારે તો રોમદી હારી ના હેડો, થોડાક છેટા હેડ તું રોમદી થી.
પણ રોમદી કેમ ના કહેવાય ને તમે આયા?
એટલે મૂકું પરું.
ના ચાલે ને.
તો તમારા છોકરાને કરે તાર રોમદી ના તમારે કહેવાનો.
ના કેવા છે પણ નથી આવતા, તમારા ખૂટેલો ભેગું ન થાવ.
અલ્યા હેડ કે પોડે આવે શું તો હું. અલ્યા પણ મોજે ખૂટેલો છું.
તોય ખૂટેલો, તારો બાપ ખૂટેલો ને ભેગો રોમદીડો ખૂટેલો છે.
અલ્યા પણ આ બે બાપ અલગ અલગ જે થઈને ના.
અને તો આ નાનો ભાઈ વીહ રહી ગયો.
અલ્યા નથી વિરણ હેડ જે.
ના રોમદીન બોલાઈને આવો તો.
બોલાવો પડશે એમ.
એમને એમાં ભાયડા નહીં આવે.
ચમ તમે આટલી વાર કરી છે?
અલ્યા નથી મોનતો.
ચમ?
હવે રોમદીન લેતા આવો.
અલ્યા પણ મુહૂર્તમાં આવું છે, બધું કરવાનું આવે એને.
તોય કીધું તો પેલું.
અલ્યા વીહ રહી ગયું છે, હેડ તું મો.
અલ્યા શું વિયારે કાઢ્યું છે તુંય? હરખા
લો હેડો.
વળી છે.
અલ્યા છોડીનું હગું જોવા દાવ.
ચાર ના બધું કર્યું હોય પરું.
અલ્યા ઈ તો હવે ના કેવરાનું એનો તો કોઈ હોતો નથી.
હા.
અને તમે હેડ દઉં.
ના ના દાર તો હતા, નાનો ભાઈ જ વીહરી જાય છે.
અલ્યા વીહ રહી ગયું છે, હવે એનો ના લેવાનો હોય કોઈ ટંટો.
અલ્યા ઉતવાજમાં વી રહી ગયું હેડ ને ઊભું થાવે.
તમે હેડો, તમે સોના મોના પરોણા અહીંયા વાઈટ જોઈને બેઠા છે.
મારે નથી આવું, છો પરોણા વાઈટ થઈને બેઠા.
અલ્યા ઉભા થોપરા અને હમે આવે છે મા મહિનો.
એવું એમ?
ઓય પાછે બેઠા રહેશો એકલા.
તોય પાછો તંજુકો રોમદીને છોડીને જો હગું કરવા તો ના આવ્યો તો તારા છોકરામાંથી મો ને આવું.
ને આવે પછી બેઠા રહેશો એકલા, વાળો ભરી બસ્તર કે ઉતારશો આવડું.
એવું એમ?
ઓય તો હેડો.
હો હેડ.
લુગડા કેવા છે કોઈ?
અલ્યા
અલ્યા સા લઈ ગયો પાછા આવે બીજી.
હેડો.
પણ આમ છોકરો કેવો છે? મોરબી કોણ છે?
અલ્યા મોરબી તો આપણે હારા ઘરના છે, પણ તમે હેડો જોઈ પેલું આવતારા પાસે બધી વાત.
મોરવી તો શોખ ભીતમાં જ બેઠો તો તાર હેડ ની.
લો હેડો રા ઉતાળા.
થોડા ધવળે હેડો
ઓય આમ તો
વેવીને કરી આવું છે.
એટલે ચે તમારે છોડીને જોવા લાવવાનું ને
તાર તમે ક્યાં દેશમાંથી આયા છો?
તો મારા મનમાં કાંઈ
પણ હું એને છોડી જ નથી, શું ધોવી?
મારે તો બે વાથરિયા છે,
એવું છે એમ?
હા, મારે છોડીને ધોવાનું છે.
તારે થોડી વાત હાટું હાલ દે રો.
એમ કે
પોતાને તો વાળો ભરીને વસ્તાર.
શું કોતર આઈને તો આજ વતાયા રોગા જ નથી, કેવું જ નથી, ના કઈ નહીં તેમાં અમે હમું આવશે એવું બધું.
હા, પણ શું કે વાળો ભરીને વસ્તાર છે, ઉતારશી કે?
એટલે થડકાળથી ખોટા નહોતા.
હા,
હા રહ્યો લ્યા, બોલ બાથરૂમ ગોતની વળે
તમે નથી ભાળતા?
ના ના, મારા મનમાં ખોલું
એને ભાઈ રાતો ગો આવ્યો છે, કીધું નથી એટલે. અલ્યા પની શું તમે
રોમદી કેવો છો?
લે તાર ચકનો જે બરો.
અલ્યા તને મો એમ કહો કે તને અત્યારે જ મળ્યા
આ ગોંત્રેક લઈને આવા.
આ તો આ તો એ શું હળગાવા તાર ઘરે?
તો તારે ફોર્મ પૂછવું પડે ને મારે કે મો જોતો હોય લેવા.
તો તમારે મન પૂછવું પડે ને કે તું ચે જાય છે.
હેડ દી તું બોખલા
अबे साले।
શાંતિનો બોખલો એટલે શકન હોય પણ રોમદી.
હું કહેતો તો મને તમે કહેવા ના આયા ને, આ પરિણામ એનું છે.
મારે તો આપી દીવા કાપા તો થવા.
હે
હા,
મારું બેટું મારા પગ ભાજ્યા પરા.
હવે ના થા.
હા તો બચારા નાખો તો શીરો બનાવ્યો હશે.
અમે કર્યો પ્રો ફોન. શીરો, લાડવા, મોહનથાળ, ગુંજી, ટોપર પાક ને હલવો, બરફી, ચોકલેટ,
ક્યાં અલ્યા પાની એટલું બધું મત કે કે આ તો તને ખબર છે ઘરે
અલ્યા બધું ઈ એમ પરોણા એમ કહેતા હતા તેતાળીસ મિનિટ મીઠાઈ જ છે.
એટલે આ વડે જો આવે એમાં તેતાળી વિનય હોય તો વાત કરે છે.
અલ્યા મને ફોન માં કીધું કે ટોપર પાક, લાડવા, લાપસી, ગુંદ પાક ને
અલ્યા પને તું શું વાતીમ ગોળ ભાગે છે હું
કલુડી ભાગવાનો નથી.
કલુડીમ
તો ચેવી મોટી હસ્તી હશે એરી.
અલ્યા હસ્તી તો મારે હોરવી છે ને, બચ્ચન એને ફોન કરે, આમિર ખાન, સલમાન ખાન.
હા, તો જો જોવામાં તેતાળી ભાતની હોય તો એમ દાડે પૈણવા એટલે આપણે લગન નહીં થશે.
હા, એ અંદર લાઈવ લાઈવ બનાવવાનું આખું ગરમા ગરમ બનતું હોય ને ખાવાનું. તમારે શું ખાવું? સમોસા તરત બનાવી નાખો.
રોબોટ લાવવાના છે હે ડીજા
હું માનતો જ નથી.
અલ્યા એમ કહેતા હતા ગોટા બનાવે ને ગોટા, તો તમારે શું ખાવું છે?
એટલે નથી લાવ
ગોટા લાઈવ ઉતારી દઈ દેવા. શું ખાવું છે? કે સમોસા લાઈવ ઉતારી.
એ એ બસ માપે માપે એ એ માપ
શું ખાવું છે? મંચુરિયન લાઈવ આવી દેવા.
અલ્યા હે
શું ખાવું છે? નુડલ્સ લાઈવ આવી દેવા.
ઊભો તો હોય રે હોય.
બસ બસ.
આ રોમદીડો છે ને આ તલમ બધું જૂઠું છે, કોઈ ભર્યું ખાવાનું નહીં હોય અને વાતો એવી કરે છે.
હા,
એટલે તમે એટલે હેડ તું તમે ભલા આદમી હમણાં એસટી ત્યાં થઈ જાય.
પણ હેડ ની એનો વેવાઈ ભાવતા હેડ પણ અવળા હેડો
આઈ લ્યો ફોન તો હેડ ના.
હેડો હેડો તાર રોમદી આ યાત્રા વેવી ના કરી.
હેડો
એટલે કેટલે ઘર છે વેવાઈ?
આ વેવાઈ નું ઘર છે.
આ
એટલે રોમદી
હા
ઓ
મને તો લાગે તારા વેવાઈ ને પોસ જ નથી, મને તો લાગે મેણીએ લેવાય.
નહીં નહીં ભયા,
ઓય ઘરની ફેક્ટરી લાગે.
આ બંગલા બંગલા
જે સહી વાત. અલ્યા અલ્યા મોતન શું કો તને એમ કહું છું હરખા કે તો ચમ રાજી નથી અને ચોક વેવીને આપણે તો તારે તો આવું છે નહીં.
આપણે છે એવું છે વળી એને હવે. તમે તો ટાટું ભીડાઈ રહ્યો છો તો શું કહો?
હા લેબડાનું એમ હોય
હા રાતો ખરી ને.
તો એને સારું છે.
શિયાળામાં ટાઈટ ના આવે.
એટલે ચીપલ છે રાવણ તો.
એટલે આ બાજુ મોથા તમે શું ભાતા?
અલ્યા ભાળો તો હરખા શું તું પૂરા તેમ આ શક શકન જ નથી,
લ્યા, આ શિખર ભાખરમ ભાખરમ છે લઈને આયા છે.
એટલે આ પાખર તમે
શકન જ નથી. હળો વેવી મોસા ખાજો
બેહો હું. એ ભગવાન.
તો વેવાઈ ક્યાં છે?
આવશે બેસ ની તો
આવે આવે તમે બેહો તો ખરા.
લાગે તમારા રેવા જ છે.
ચોક રોમદીના દેવા રહ્યા તો તારે
અમાર રેવાય છો ખર્યા.
લઈને આયા બંગલમ.
તો પણ આમ હમો તો બેસ ભાળી પૂડા તેમ ઘડી ઘડી ચાલે.
આવો મહેમાન.
હવે
રામ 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 રામ
રામ રામ
રામ રામ
રામ રામ.
આવરા આવરા રોમ દીદી રામ રામ.
રામ રામ.
રામ રામ.
મહેમાન ચમ થર્ડમાં હોવા લાગે છે? ઈ શેરથી ધણીમાં એંદડા થર્ડમાં જ છે.
ભયા
હા, આ પગો આમ લેતો.
અલ્યા પણ તને
ના ના રેડી.
તમે આમ મોસા ના પરોણું હોય ને તો ભય બે હોટા.
તને તો મૂક્યા તો કે તું હમો બેસ હમો બેસ ઈ ઓછી રહ્યા છે.
પણ
તારે ઘરે બધો વાજ રાખજે, વેવૈયો વાજ ના હોય.
પણ રોજ ખરી આ કાળિયા ને કાળિયા વર્યા છે. તો ઓલો છોકરો કેવો હશે?
એ રંગા રંગા, અલ્યા તમે પરોણો વાપરતા આગું કોઈ આવવાના બે.
એટલે શોખ છોકરો દેવો રહ્યો દેવો
અલા મોસા લેતા આવજે રંગા.
વળી તારે ચેન દાડે આબરૂ હોતી વળે.
અલ્યા તમારે સોરી અમારે ગતું નારી.
એ રંગુ બટી, એ મોસા લેતા આવજે.
એ આયો.
રંગુ કેવા હશે કે રંગુ બટી.
મહેમાન પગલ્યો રહો આમાં.
આને બટી દાંત ભર્યો.
આ મહેમાન એ ખોડીલા છે એટલે.
તો બેહો મોસે બેહો.
બરોબર. બે હમણી આવ્યો ભયા.
હા
શું આયો?
એ પરોણો તમે આમ નોકરી ચાલુ છે કે રિટાયર્ડ છેલ્લા છો?
હા, ચાલુ ચાલુ.
પોલીસ ની?
પોલીસ ની આ માટલાની
માટલા શીરીક મારી બરી.
એટલે ઈ નોકરી વળી કેવી આવે?
આ આપણા માટલા ભારત ના હતા ને એ પાકિસ્તાન માં ના દે પર એ નહીં દે.
હા, મરીન પોલીસ.
હવે આ દરિયાની પોલીસ
એટલે મરીન પોલીસ કહેવાય.
ના દીવતી એમ તો
એ મોય શું રોમદી સરકાર બદલાઈ ગઈ હવે.
હા
ભાજપે નીકળી ગઈ ને કોંગ્રેસે નીકળી ગઈ.
હા
આ સરકાર ચી આવી છે ખબર છે?
હા,
ખો સરકાર.
ભૂ સરકાર, પાટલા ભોજની સરકાર.
હા કો સરકાર ને આ સરકાર તમારી કો છે ને, દેશ તારનો બદલાઈ ગયો એમ ને.
હોય જ તો
ઓય મારું બધું સાચી વાત છે.
આમ તો હવે ઘણા દાડા નોકરી આડા ને હોય.
હજી તો ઘણાય પડ્યા. ખોળીઓ દિયા પાડવાનો દરિયા મય માટલા કાઢી હોય
હે ખોળ્યો એ મારું રોમદી.
દીવ દીવ ઘરે લાવવાનો.
હા રોમદી તમે હા હા
અલ્યા પણ આપણે ઈ પોલીસ અને દરિયો અને માછલી અમે શું આયા એની વાત કરો.
ઈ તો અમે તારે હું વાત કરું, આ કે ખોળિયું અહીંયા પાડે ને હાથ ની પર કોથળી ઉતારી.
પણ હું તમને એક બીજી વાત કરું હોય આવો.
હે
આ પરોણા રહ્યા આયા તારના ઠુ ઠુ અને તમે નાયા તા ચાર પૂતો જ ખરા.
હે ટીવી એ ઘડી લાગે મને ખોટ નથી.
હા, પોતે તો આટલા આટલા બાહેર રાતે દાવડી પડી પી ચાય પીવા દી રે ઘરે પાતરા થાતો.
એમ મારી બધી મન તો એમ લાગે કે નક્કી ખોસેલી, પણ તું અડતો નહીં પાછો ને તું તો અમને વેટાડી પેઢી ખોલાય તું.
પોતે તો પણ પોતાને બે નજ્જુ ચાલુ જ દે.
હે કેવું છે?
હે હે
ચાલુ થાય
એ તમે બે આમ વાતો કરવા આવ્યા છો, મૂર્તિયા તો બોલાવો.
રોમજી.
લ્યો
મારે કોઈ નથી.
તો મોમ છે કાકા.
સાઈડમાં લાગે છે પરોણો.
કોઈ શું જોવો છો? એમાં ટોકણી જાતી રહી
ઓવે
તાર મહેમાન મૂર્તિઓ
ભાઈ રંગુ
ઓ તારી.
એ હું બે
સાઈડમાં લાગે કોક.
એ પરોણું તારા અમે આ જોવા આયા ઈ અમાર હગાને છોકરા કેટલા છે?
હા ઓય હાથ હાથ
અરે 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 અરે
તો આવે છે ને સૌથી મોટો.
તો આજે ધાવણ ચાર મેલ્યું.
હા અઢી દાડા છે અઢી.
અરે
ઓય
તો તો પરણો જ્યાં રોમજી આ તો ફસાયા
હા ફસાયા ને પાહલા મય ફસાણા એમ કો.
બરોબર ના પંદરા તો દૂધે ગધાતું હોય છે.
હે પરોણો
હોંગો મોટો હોંગો.
ઊંઘવું છે.
હુંજુ વેલો અમે તો હુંજુ પર હુંજુ પર
હુંજો હુંજો ઈ તો હાથ છોકરા છે.
હાથ હાથ
જમી કેટલી છે?
જમીન નથી, સરડો શેડે સરડો શેડે તે
અરે
ગાયો ભેળી.
અને બાપ દાદા જમીન હતી હોય ને?
ના એને હતી ખરી પણ બે ત્રણ પથરાડામાં ગયા પરા.
હા અલ્યા
અલ્યા તાર રોમજી તો તું એમ કહેતો કે અમાર વેવાઈ એમ કીધું તા કે મારે તો સો વીઘા જમી છે ને પાંચસો વીઘા અડણી છે. તો મેં તું પાંચસો અડણી શું રહી હો તો છે ને.
એમાં તો તારા આ આ આ હગાને દેદાર જ નથી જમીન ના.
કાકા હું બેવું છું.
બેઠો
રામદે
હા
હું આયરો હું થાય છે.
ના અહીંયા બેહો.
ના, એ મહેમાન
ના
ના ના ચાલે ચાલે હવે થાય છે અમારે અમારે
થોડી નથી.
કે શું કે?
રામદે તમે તો રસ્તે આવતા તા તો કેતા હતા તેતાળી વહીને તો આઈટમ હતી, કોઈ તો કોઈ દેખાતી નથી, એકલા રેત દેખાય રહી.
હા
હમણાં તો હાથ ધોરાવી તને તન તો તન તો પીરસવા નોખું છે ને એટલે તો
એ તો નકે હમણાં પથરાતો હશી. હે પરોણો
હા
આ અમાર હગાને કોઈ માલ ઢોરું છે કે નહીં?
તે તે
માલ રાખે છે એમ?
ઓય ચૌદ ગદ્દા થી ચૌદ બીજા અડાણા.
અલ્યા
એ રામજી,
આટાનો માલ ગણાય.
અલ્યા પછી તને કોપરો તાર છોડીને તો હગું કર્યું, આ પૂછું આયા આપણે તારો કે તઈ કધર હારા.
હા હા હા. પણ મારી થોડી તો
અલ્યા કધું હોય તો ધકઈ ખમા આવતો વગર હોન્ડા જે સાયકલ શું આવશે, કથા ઉપર બેસીને આવશે તારે જે મળવા?
ભલા આદમી. અલ્યા મારા થોડી તો બાયોલોજી માં એમએસસી ને એમફિલ ની પીએચડી માં લાગી નંબર આવ્યો છે.
તો તાર શું અમર હું શું તાર કથા દેવા લઈને આવ્યો?
અલ્યા આપણે તો ના હોય હવે કદમ ના કરવું તમે.
ના ભયા ભયા હવે તને ભાઈ ભાઈ કહો તો પણ મારો બેટો ખાવા તો ખવડાવવાનો કે ખાઈ જાશે.
અલ્યા ખાવા હું તમને બધું હોટલમાં ખવડાવો તો પણ તમે ઘડીક બેસી
એટલે કધાનો
એ
હે પરોણું હા તો આ રેત તો છે હા હરડામાં આમ કશી કટબ છે કે નહીં કે એકલા રેતી?
ચા તો પીવા દે.
એકલા એકલા.
અલ્યા લગોટો મોટા ગાલી. હા સુગર થાવડા
એટલે કેમ એકલા રેતી તો કશી કટબ પોતે ઓયના નથી તો
હે
પોરબંદર ના છે,
પોરબંદરે આગળના
દરિયા કોઠાના.
કે
દરિયા કોઠાના. દરિયાકાંઠાના દેહમાં ગયા હતા હમણાં અઠવાડિયાથી.
ચમ
દેહમાં ગયા હતા એમ
તો હું
ઓય નતા, હમણાં બધું કદ્દન બધું લઈને ગયા હતા સારવા.
એવું એમ?
મારો બેટો મોરવી તમને કેવી વાત હો, તમે તો હગું શ્રી પૂછવા અહીંયા છોડીને રામજીને.
પણ અમે તો હારા ચૌદ ગદ્દા હતા, અઢી અઢી લીટર દૂધ હાલતા હતા, પાંચ હજાર લીટર થાય છે ઈ વાત થાય એના લીધે.
હે પોસ ધારે.
એટલે જાપાનમાં એની માંગ છે મોટી.
અલ્યા પણ તો તારે બુડા હગું તો તારે કે આ તો જીવો ગોતે કરે ના મળે.
તારે ભાઈ તું સોનો મોનો બે મારે હું એ બે
એટલે કર પરું ને બુડા. અલ્યા
કે
બે કરો ને મન પૂછ્યું તું.
પરોણો ઉતરતા તમને હમણાં હું આલો અડધો કલાકમાં આનો નાનો પણ આ પરોણો નવરાવતો.
હા અલ્યા
વાત તો વાત હમણાં કે આવતો છોકરો હવે આર્મીમાં થોડો થોડો રહી જાય છે. એટલે બે ઓગળ કે ચાર ઓગળ? ના ના, એમ તો અઢી વગર જેવો હું એટલે છોડીને તમારે જમ્મુ કાશ્મીર બતાડશે.
રહી જાય છે.
એટલે પણ પરોણા તો નાતા જ નથી. ઈ તો દેહમાં જતા ગદ્દર લઈને તો અઠવાડિયે હવે નવરાવા જ દે, મારે આયા જ દે. એટલે મારા હારી હારા હારા શાહુકાર મોણા હોય ને હોય ઈ ઈ એવું આઈને મને જાજે બોલે. એટલે આના કરતા તો તમે નવરાવતું માનતો જતું ગયા બેસવું નથી. તો રોટલા જ ખોપરા જ્યાં રોટલા ખાવા નથી, આ કચરેડા શું ખાય? પણ બનાયા પરા છે. એટલે કૂતરા નાક નો પરા પડી થશે. લો હેડો પરોણું.
મને મારું બેટું રોમદી
તમે ઉમડી ગાઓ વાત કરું.
મન તો પણ કોક ખાવા મળ્યું ચમ
સામોના ઘરે હેડતું. એટલે આ વેવાઈ તો નાયા ને પંદર દાડા શા છે ને હું મોરા પેલા શાહુકાર માણસો આવે.
તો પણ તું પૂછું તે તને પણ કરી પરું ખાગું.
એટલે સલમાન ખાન, શાહરુખ ખાન, અજય દેવગન જેવા મારા ભેળા આવી અને હું બેઠા હારા તા લાગે.
હા
આલે આની ભાઈ તો રોટલો ગળે ઉતરે.
તો કદાચ થોડીનું હગું કર્યું હોત તો પછી કૂતરું તને
એટલે હું કરું
તો બજારો હરખો હાથ જ છે ને, હરખાને પૂછ દે હવે શકન નતા છે.
સકન નતો ખાતા મને તો તારની આમ પેટમાં ફાળ હતી.
હા એ
તમે હેડજો અને હરખાન તું કે હેડજી.
હમણે કાઢો. પણ આ ગોટા પૂરીઓ ને ભજીયા તળિયે પર હતી.
પણ તમે ખો
એ તો અમે આરામથી ખા. હા, અમે બે અમે અમે અમારે આગા પાછી વાત.
ઓ અમે એક વાત કરો છે. ઓ તમે
તમે દાવડી ભરી હેડો.
હેડો.
કેમ?
અલ્યા પંદર દાડા નાયા સાથે.
એટલે ના, તું જ કેતો હતો તેતાળી વયની આઈટમ ખાઈ જાઉં.
અલ્યા તે તાળી વહી તો હેડો ને તેત્રી વહીની હમણાં ને માન ઉડ્યા ઉડી જશે. એટલે હજી બીજી તમે મન પાસે બોલ છોરા. એટલે મારા ઘરે હજી દેવગન, શાહરુખ ખાન, સલમાન ખાન જેવા માણસો આવે.
તો તારે ભાળવા નતું.
અલ્યા પણ મને ક્યાં ખબર હતી મોરવી તો મને કે હાથ માળની બિલ્ડિંગ છે ઈને તો.
એ જ નહીં.
તમારે ધૂળ હોય હાથ માળની બિલ્ડિંગ.
અલ્યા કોઈને તો સરળામ સાપરું છે. તમે હેડજો, હેડો
એ યાદી
હેડજો.
આયા હોય તો ધૂળી નથી.
એટલે પણ તમે રાવળી સોના મોના ખરા પાથરા થાતું, હું તો શકન તો થાત જ નતો.
કાકા, આ પરોણા આયા કેમ હેડ્યા ભરા?
હા, શિખર ચમ હેડ્યા પર આમાં પૂછું મોરવી શાદી અહીંયા ને. હે રેહા, આ પરુણા શું કરી ગયા?
હા, પરોણા તો કરીને ગયા કે વેવાઈ જ નાયા નહીં, આજ નાયો છે, બપોરે નાવે છે ને હોદે નાવે છે, મેઠો મેઠો કધાય છે.
એવું કે છે એમ ને?
ઓય
<laughs> મો તો ચાટે એમ નતો.
અલ્યા નાય નાય
આ મરકાકો નાવતા જ નહીં, મારું હગું એમ કરવા જતા નહીં કે.
મહિને નાવે છે વેવાઈ તો કે મેક મારે છે ને કોક મરેલો કે પડ્યું એવું.
અલ્યા ગદ્દા સારી સારી એટલે રફડા વાળા પરસેવા વાળા તો પછી મેક ના બાહે.
આમ તો આ બધું ખાવાનું હજુ પરું ઈ?
ઓમ નાય નાય એમ વેવાઈ કે છે કે મહિને
માર કાકાની આબરૂ મત મતાડો તમે, આબરૂ છે આ માર કાકાની.
પણ આબરૂ નથી, આ તો દાદરું ખોનું હોય એવું લાગે છે, દાદરું ખોનું.
તમે શું કર્યું છે?
લ્યા યા. તું કને આય કને થોડોક.
અરે કાકા, નાવાનું રાખતા હોય તો તમે
અલ્યા છોકરા આખો દાડી ગદ્દા સારો હોદે બે લીટર દૂધ પીધું.
કેમ તાર ગધો જ રાખો, ગધો દેવા.
તાર ગદ્દા દેવા તો ગદ્દા જ ને.
મારું હગું તમે ચેની કરવા જો આવા નાવા.
મારે છે ચેડે ડૂસી છે.
પણ માન તો લાવા જો મને. આ બાળકુમારો બેઠો આપણો.
ઓ લાવી રીતે હેડો.
હવે નાદો પરા એમને પૂછવું.
હા મોસ મત તો.